જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ છીએ ને. આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણે ઘણા દિવસ, 4 દિવસથી આપણે મેથળી હતા અને ઘણા દિવસથી બ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે મારા દાદા ઓફ થઈ ગયા હતા એટલે આપણે બ્લોકને એવું બધું બંધ હતું. પણ આજે આપણે પાછો બ્લોગ ઉતારવાનું શરૂ કર્યું છે અને વાડીએ પૂગી જશે. અત્યારમાં તો આપણે વાડીએ બધું સાફ સફાઈનું કામ હતું, એ ઘણું ખરું થઈ ગયું છે. તો હવે આપણે આગળ શું કામ કરવાનું છે એ બ્લોકમાં બન્યા રહેજો, એટલે આપણે બતાવીએ અને સાફ સફાઈ કેટલેક થઈ છે અને કેટલેક પૂજી છે એ આપણે બતાવીએ અને પછી આપણે આગળ બ્લોક જશે એ ઉતારીશું. તો સાફ સફાઈ તો ઘણી ખરી થઈ ગઈ છે ને આપણે ઓસરીમાં એમાં સાફ સફાઈ કરી અને જાળી બંધ પણ કરી દીધી છે. અને ચૂલો જો આપણે હમણાં બહાર લઈ લીધો છે સા કરવાનો, કારણ કે અંદર એક બે દિવસ એરું હતો એટલે આપણને થોડીક બીક લાગી, એટલે આપણે ચૂલો હમણાં ઘણા દિવસ બહાર લઈ લીધો. અને આ ભાઈ જો અમારે જ્યાં રોહિતે બધા આવા ખામણું કરીને જ્યાં ઝાડવા સોંપ્યા હતા ને તો એ ઝાડવા રહેવા જ નથી દેતો. એ જો અહીંયા ઝાડવામાં જ ખાડા કરી અને બેસે છે. અમારા વાડીનો દેખરેખ ભાઈ છે. અને અહીંયા જો રોહિત ભાગ્યામાંથી રીંગણીનો રોપ લાવી અને મોટો મોટો સોંપ્યો તો એ પણ છોટી ગયો છે. સરસ મજાનો એક ટમેટીનો છોડવો છે અને બે રીંગણીના સરસ મજાના થઈ ગયા છે. તો આપણે જો આ સુંદડી લઈ લેવાની છે અને પાણીનો બોટલને એવું લઈ લેવાનું છે. દાંતડી તો આપણે અંદર જ રહી ગઈ, એટલે આપણે જાળે ફરી વાર ખોલવી પડશે. ઉપર આપણે જાળીનો ઉપયોગ કરી દીધો હતો, પણ આપણે દાંતડીની અંદર જ રહી ગયું હતું. તો જો આ ભાઈ ઊંધે કાંધ પડી ગયા છે, આપણે અહીંયા જાળીએ ટીંગાડ્યા હતા એટલે. આપણે જો આ સુંદડીને દાંતડી હાથમાં લઈ લીધું છે ને હવે આપણે આ ભાઈને બોટલભાઈને લઈ લેવાના છે. અને પછી હવે આપણે ધીમે ધીમે જઈશું પડામાં. જો સાફ સફાઈ તો જો કે ઘણી ખરી કમ્પ્લીટ થઈ જ ગઈ છે, ખાલી થોડા ઘણા આવા બાવેરા 2-3 ભરવાના છે, પણ એ રોહિત કે હું ભરી નાખીશ. બીજી તો બધી સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને ઢોરવાડામાં વહી જશે. ખાલી આ ઝીણા બદુડિયા છે અહીંયા બાંધ્યા છે. ચાલો હવે આપણે ધીમે ધીમે પડામાં જઈએ અને રોહિત જે છે એ 2-3 બાયરા ભરી લેશે, કારણ કે એ દવા છાંટવાના છે, એટલે કે હું પોરો પોરો ખાવા વાળીએ બેસીશ ત્યારે ભરી લઈશ, તો જવા દે નીંદવા. ચાલો હવે આપણે ધીમે ધીમે પડામાં પ્રવેશ કરવી, કારણ કે ઘણા દિવસથી આપણે આરામ હતો. 4 દિવસ આપણે મેથાળી રોકાણા. અમારા ભાગ્યની માંડવી છે એ પણ સરસ થઈ ગઈ છે.
જો ભીંડાના ત્રણ સાહ વાવ્યા હતા, એ પણ સરસ થઈ ગયા છે. સરસ મજાના જો આવા કાંઈક ફૂલ ખીલ્યા છે ને જો ભીંડાની શીંગો પતક પણ છે. ભીંડો પણ આપણે ખાવા જ મેળો છે, એટલે જેને ખાવો હોય એ વાડીએ આવતા રહેજો. અને આપણે વેચવી છીએ તો ઘરે ભીંડો અને સોળે ને એવું રાખવી છે. હજી ગુવાર બહુ નથી ઉતરતો, ભીંડો ઘણો ઉતરે છે, તો એ આપણે ઘરે રાખવી છે ભીંડો અને સોળે. જેને લેવું હોય એ લેવા માટે પણ આવી જાય, ઘરે હશે અને વાડીએ પણ હશે. જો અહીંયા આવી ગયા અમારા મગ. તો જો મગ સરસ મજાના પાકી પણ ગયા છે, પણ આજે આપણે નહીં ઉતારવાના થાય, કાલ ઓરા ઉતારશું કા બપોર પછી. ઘણા બધા પાકી ગયા છે જો. તો મગ પાકી ગયા છે એટલે આપણે આજે તો અત્યારમાં નીંદવા જવાનું છે, કારણ કે માંડવી પાવાની છે, એટલે પહેલાં માંડવી નીંદવાની છે. એટલે પહેલાં તો આપણે માંડવી નીંદવા જઈશું, પછી બપોર પછી આપણને કહે તો ઉતારશું, નકર પછી કાલ ઓરો મગનું કામ શરૂ કરશું. મગ ઘણા બધા પાકી ગયા છે અને કપા પણ જો અમારે સરસ મજાનો થઈ ગયો છે, ખંભે ખંભે આવે એવડો. ને આ તો બધાએ જોઈ જ હશે, આ છે સોળે. સોળે ઘણી વખત આપણે ઉતારી પણ લીધી છે, હરાજીમાં લઈ જવા માટે આપણે વેચવા વાવી હતી, તો ઘણી બધી આપણે ઉતારી લીધી છે અને પાછી થઈ ગઈ છે ઉતરે એવી. તો જો ઉતારવાનું કહેશે તો ઉતારશું, નકર આપણે આજે તો અત્યારમાં માંડવી નીંદવા જવાનું છે. માંડવીમાં જો કે એટલું બધું ખડતો નથી, પણ પાવાની શરૂ કરી દીધી, એકવાર પાઈ દીધી, પછી બીજી વાર પાવાની છે, એટલે ધીમે ધીમે નીંદા જેવી. બહુ ખડ નથી, મોટું મોટું છે એ લઈ લેવી. સરસ મજાની થઈ ગઈ છે અમારી માંડવી પણ. માંડવીમાં જો આ મકાઈ વાવી હતી ડોડા ખાવા, એ મકાઈ પણ સરસ થઈ ગઈ છે. આ છે અમારા ભાગ્યની માંડવી. તો જો રોહિત પણ અહીંયા જો દવા છાંટવાનું શરૂ કરી દીધું છે. ધીમે ધીમે એ દવા છાંટે અને મેં નીંદવાનું આપણે શરૂ કરી દેવી, એટલે પછી ખાલી પાવાનું જ રહે. સરસ થઈ ગઈ છે માંડવી પણ.
તો હાલો હવે આપણે માંડવી નીંદવાનું શરૂ કરી દેવી અને કેટલી નીંદાણી કેટલી નહીં આગળ બ્લોકમાં બન્યા રહેજો, પછી ખબર પડી જશે. તો હાલો હવે આપણે ફટાફટ માંડવી નીંદવા મળવી. જો આપણે બપોર સુધી માંડવી નીંદી હતી 12 વાગ્યા સુધી, અને 12 વાગ્યે આપણે બપોરા કરવા ઘરે જવાનું હતું તો ઘરે જતા રહ્યા છીએ. અને આપણે સવારમાં દેખાડ્યા હતા કે આપણે આ મગ પાકી જશે, તો આપણે ધીમે ધીમે મગ ઉતારવાનું અત્યારે કેડે બપોર પછી શરૂ કરી દીધું છે. અને આપણે થોડા ઘણા એક સાહ લેતા લેતા આવ્યા એટલે થોડા ઘણા મગ પણ ઉતરી ગયા છે. પહેલાં વહેલા એટલા મગ ઉતર્યા છે, હજી એક સાહ આપણે ઉતાર્યો અને હજી બીજા બધા તો બાકી જ છે. એટલે કાંક મગ ઉતર્યા અને મગ ઉતારતા ઉતારતા આપણે આ શેઠે આવ્યા તો આપણે અહીંયા ભાળી ગયા સરસ મજાના શીબડાના વેલા. જો મારે શીબડાનું પાટિયું છે અહીંયા, ઘણું બધું મોટું છે. જો જો ફૂલડા બુલડા પણ ડમર દોટ ખીલી ગયા છે એટલે શીબડા કોણામાં હશે તે. તો હાલો આપણે પહેલાં ગોતી લેવી કેટલાક શીબડા છે આમાં, અને પછી આપણે તમને બતાવી કે કેટલા શીબડા જડ્યા અને કેટલા નહીં. જો પહેલાં વહેલા જ આમ કર્યો હાથ, ખાલી આમ કર્યું કે પેલું વહેલું ચીબડું એક બતાવી ગયું. જો સરસ મજાનું બીજું ચીબડું દેખાઈ ગયું. જો ઓહો, જો સરસ મજાના ઘણા બધા ચીબડા પણ દેખાઈ ગયા છે. ઓહો, લાટમ લાટ ચીબડા થઈ ગયા છે. જો પહેલાં આપણે બતાવી અને પછી તોડવી કે આપણને કેટલા ચીબડા જોઈએ એટલા તોડશું, બાકીના રહેવા દઈશું. તો જો અહીંયા બે છે સરસ મજાના દેશી શીબડા, અહીંયા એક છે, એક અહીંયા છે, અહીંયા છે. ફૂલડા પણ જો એટલા ખીલી ગયા છે, એટલે સરસ મજાના પીળા કલરના. ને આવા કૂણા કૂણા તો ઘણા બધા છે. જો અવડા અવડા ચીબડા, અને જો કે મને તો અવડા જ ચીબડા ભાવે, ચીબડા ખાવાની મજા જ કુછ ઓર છે. જો તો હાલો આપણે પહેલાં તો એક ચીબડું અવડું ખાઈ લઈએ, પછી તમને બતાવી કે કેટલા ચીબડા આપણને જડ્યા. ચીબડો અહીંયા પણ છે. જો આપણે વહેલા આમ તેમ નથી કરવા પડતા, એવા સીધા હામાં ચીપડા દેખાય છે. અને આપણે જેટલા જોતા હતા એટલા પણ આપણે ઉતારીને જો અહીંયા ઢગલો કરી દીધો. પછી આપણે મગ ઉતારતા ઉતારશે આવશું ત્યારે લઈ જઈશું. તો ઘણા બધા ચીબડા ચડી જશે અને હજી ઘણા બધા વેલામાં પણ છે, જેને ખાવો એ સીધા વાડીએ આવતા રહેજો. સરસ મજાના દેશી ચીબડા છે, જો ગોળ છે, કાકા લાંબા છે, કાંક ગોળ છે, હંધી જાતના નોખા નોખા શીબડા છે. અને આપણે મગ ઉતારવાનું કામ શરૂ હતું ને એટલે આપણે વચ્ચે શીબડા ગોતી લીધા છે. તો હાલો હવે આપણે ધીમે ધીમે પાછા મગ ઉતારવા મળીએ અને શીબડા અહીંયા જ રહેવા દેવાના છે. શીબડાને આપણે ચાલો ચા લેતા લેતા આવશું ત્યારે કોથળીમાં ભરતા જઈશું, અત્યારે ભલે અહીંયા પડ્યા. તો હાલો હવે આપણે પાછા મગ ઉતારવા મળવી. તો જો આ રીતના કાંઈક મગ ઉતારવાના કોરિયા નાખ્યા હતા એટલામાં થોડાક આડાની પડી ગયા છે. થોડી ગરમીને આજે તડકીને એવું આકરું છે કે વરસાદ બરસાદ આવે એ પહેલાં આપણે થોડાક એટલા કોરા મગ છે એટલા ઉતારી લઈએ. હા, કંઈક સરસ મગ છે. તો હાલો હવે આપણે પહેલાં ફટાફટ મગ ઉતારી લઈએ. ને ગરમી પણ ફૂલ છે અને કપાસ જો અમારે આવો કંઈક સરસ મજાનો થઈ ગયો છે.